શું તમને ખબર છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં NFSA હેઠળ મફત અનાજ મળશે? પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના વિશે નવી અપડેટ જાણો, જેથી તમને તમારો હકદાર જથ્થો સમયસર મળે. તો આવો જાણીએ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે મળવાપાત્ર જથ્થાની જાણકારી. નમસ્કાર દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત કઈ કઈ વસ્તુ મળશે અને કેટલો કેટલો જથ્થો મળવાપાત્ર છે, તો તેની વિગતવાર માહિતી મેળવીએ. જેમાં આપણે અનાજમાં જોઈએ તો ઘઉં, ચોખા, બાજરી, જુવાર અને મકાઈનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આવશ્યક ચીજ વસ્તુમાં જોઈએ તો તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠું. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર NFSA હેઠળ મળવાપાત્ર વિતરણના જથ્થાની જાણકારી. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સપ્ટેમ્બર બે હજાર પચીસ માસના વિનામૂલ્યે અનાજ મળવાપાત્ર રહેશે. તો અહીંયા કોષ્ટક આપવામાં આવેલું છે, તો એ કોષ્ટક દ્વારા આપણે જાણીશું કે કેટલો કેટલો મળવાપાત્ર જથ્થો છે. જેમાં કોષ્ટક એકમાં જોઈએ તો Antyoday કુટુંબ, ઘઉં, ચોખા અને બાજરી. તો ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ મળવાપાત્ર છે, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળવાપાત્ર છે અને બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળવાપાત્ર છે. કુલ ઓગણત્રીસ જિલ્લાઓ છોટાઉદેપુર, વડોદરા, અરવલ્લી, મહીસાગર તથા પંચમહાલ જિલ્લા સિવાય તમામ જિલ્લાઓમાં આ વસ્તુ મળવાપાત્ર રહેશે. હવે કોષ્ટક એકમાં આપણે અગ્રતા ધરાવતા કુટુંબોમાં જોઈએ તો ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ અને બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળવાપાત્ર રહેશે. હવે કુલ બત્રીસ જિલ્લાઓ, જેમાં છોટાઉદેપુર તથા વડોદરા સિવાયના તમામ જિલ્લાઓમાં આ વસ્તુ મળવાપાત્ર રહેશે. હવે કોષ્ટક બેમાં જોઈએ તો એમાં Antyoday કુટુંબો, જેમાં ઘઉં, ચોખા અને જુવાર. તો ઘઉં તો કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ, જુવાર કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળવાપાત્ર રહેશે. અને કોષ્ટક બેમાં અગ્રતા ધરાવતા કુટુંબો માટે જોઈએ તો ઘઉં, ચોખા અને જુવાર. તો ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ અને જુવાર વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળવાપાત્ર રહેશે. કુલ બે જિલ્લાઓ છોટાઉદેપુર તથા વડોદરા માટેનું વિતરણ પ્રમાણપત્ર આ છે, આ પ્રમાણે મળવાપાત્ર રહેશે. તો કોષ્ટક ત્રણમાં Antyoday કુટુંબ, ઘઉં, ચોખા, મકાઈ અથવા તો બાજરી. તો એમાં જોઈએ તો ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ, મકાઈ અથવા તો બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળવાપાત્ર રહેશે. અને કોષ્ટક ત્રણમાં અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં, ચોખા અને બાજરી. ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ, બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. કુલ ત્રણ જિલ્લાઓ અરવલ્લી, મહીસાગર તથા પંચમહાલ માટેનું આ વિતરણ પ્રમાણ છે. નોંધ: Antyoday કુટુંબો માટે ઘઉં, ચોખા તથા મકાઈનું વિતરણ અને જ્યાં મકાઈનો ઉપલબ્ધ જથ્થો પૂર્ણ થયો ત્યાં મકાઈના અવેજીમાં બાજરીનું વિતરણ કરવામાં આવશે. સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં રાજ્ય સરકારની તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી જોઈએ તો એમાં આવશ્યક ચીજ વસ્તુ તુવેર, ચણા, ખાંડ અને મીઠું છે. કેટેગરી છે NFSA કુટુંબો, Antyoday કુટુંબો, બીપીએલ કુટુંબો, જેમાં મળવાપાત્ર જથ્થો દર્શાવેલો છે અને ભાવ રહેશે પ્રતિ લીટર અથવા તો કિલોગ્રામ. તો પહેલાં જોઈએ તો તુવેર દાળ, તો NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ભાવ રહેશે પચાસ રૂપિયા. અને ચણા જોઈએ તો NFSA કુટુંબો કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ભાવ રહેશે ત્રીસ રૂપિયા. તો ખાંડ Antyoday કુટુંબો માટે ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ત્રણ વ્યક્તિથી વધુ વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો ને પચાસ કિલોગ્રામ અને એનો ભાવ રહેશે પંદર રૂપિયા. તો બીપીએલ કુટુંબો માટે ખાંડ જોઈએ તો વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ અને ભાવ રહેશે બાવીસ રૂપિયા. હવે મીઠું જોઈએ તો NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ભાવ રહેશે. હજુ આ યોજનાનો લાભ તમને નથી મળતો અને તમે ઈ શ્રમ પોર્ટલ ઉપર તમે નોંધાયેલા છો, તો ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલા શ્રમિકો પૈકી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ પાત્રતા ધરાવતા શ્રમિકો નજીકની ઝોનલ ઓફિસ અથવા તો મામલતદાર કચેરીનો સંપર્ક કરીને આ યોજનાનો લાભ મેળવી શકે છે. લાભાર્થીને પુરવઠાને લગતી ફરિયાદ માટે અહીંયા હેલ્પલાઇન નંબર આપવામાં આવેલો છે અને my ration application download કરીને તમે ઓનલાઈન પણ ફરિયાદ નોંધાવી શકો છો. જો તમને આ પ્રમાણે જથ્થો ના મળતો હોય તો તમે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.